મારું નામ લક્ષ્મણભાઈ પણું છે અંબાવા માજી સરપંચ સરપંચ દસ વર્ષથી સરપંચ તરીકે હતો અને માજી સરપંચ તરીકે તારીખ શું સાહેબ આપને શું માગણી છે આપને એમ કે જે માલપુરથી અંબાવા રોડ ઉપર જે નાળ નાળું પુલ્લ્યું બની રહ્યું છે તે પુલ્લાનું કામ અત્યારે લગભગ વીસથી પચીસ દિવસ થઈ ગયા ખોદેલું એમને એમ પડી રહ્યું છે અમારી બસો બંધ છે બસો બંધ દૂધનો એ વાર પણ ઘણી વખત કાલે બે દન પહેલાં ટેન્કર ફસાય સ ખર્ચે ટેન્કર લાવી માટી ટેક્ટરને પુરાઈને કાઢ્યું વારંવાર રજૂઆત કરવા છતો હોય આરંભી જિલ્લા પંચાયત પણ હું લેખિત મોકલી મોકલીસ અને કોન્ટ્રાક્ટરને પણ મોકલ તો કોન્ટ્રાક્ટર કહે કે એમ જ કામ ચાલશે ભાઈ તમે હું શું કંઈ અઢોસો તો મારા આટલા દોઢસો બાળકો જે માલપુર જોઈ છે એમને કાયમી હેઠતા કે પ્રાઇવેટ ક્ષેત્રમાં કઈ રીતે લઈ જવા અને દોઢસો કાલે બસ આ આ જ ઉપર થઈને એકસો ને સિત્તેર બાળકો લઈને આવી તો કોઈ પણ બસ ફરાઈ ફસાઈ નથી ને આ માલ આ બાબતે કંટ્રોલર માલપુરને અને રજૂઆત કરીએ તો કોઈ વાપરતું જ હાલ અડધા કલાક પહેલાં હું એક એક લેટર આપવા જો વીસથી પચીસ મિનિટ ઉપર હોય પણ મારે હું જોઈ નથી આ કંટ્રોલરે અને ઉદ્યતન જવાબ આપ્યો છે કે ભાઈ એ તો ઉપરવાળાનો પ્રશ્ન છે મારો કોઈ નથી આ એ એમ જ ચાલશે તંત્ર તો ભાઈ તમે તમારે જે રીતે આવવું એ રીતે આવવાનું અને આ તંત્ર કઈ રીતે ચાલે છે ગોંડિંદ્રામાં એ પણ અમને તો ખબર નથી અને કાલે આ આ રસ્તા ઉપરથી થઈને કલેક્ટરમાં પણ પસાર થયા હતા તો એમને પણ આ દ્રશ્યો નજરે પડ્યા હશે કે આ લોકોની હાલકી કેવી છે એ પણ પોતેની નિહારી હશે ઘણા અધિકારીઓ મંત્રીઓ તો નેતાઓ અહીંથી આ રોડ ઉપરથી પસાર થયા હતા કાલે આ ડાયવર્ઝન ઉપર થોડું ડસ્ટ નાખવા માટે કોન્ટ્રાક્ટરને કાલે કહ્યું તો એ ના પાડી કે ભાઈ મારે નથી આવતું આ એ તો બસ બંધ રહે તો રવા દેવાનું દૂધ ઘેર રવા દેવાનું તો આ દૂધ બાળકો ઘેર રવા દેવાના મારે બાળકો સાહેબ આજે કેટલા ગામ પસાર થાય છે આ આ રોડ ઉપરથી છ ગામોના વિદ્યાર્થીઓ અને આમ જનતા માલપુર હાથી સંકળાયેલી છે બાજુમાં ડેમ છે આ બાજુ ડુંગર આવેલો છે એક જ રસ્તા છે મારી અવરજવર થાય છે અને આ એસટી અને ડ્રાઈવર કંડક્ટર જે સાત નવ ત્રીસ નવ ત્રીસ ને દસ ત્રીસ આવે છે ને એક ખોટો ખોટો આ છેલ્લા સ્ટેશન બેસી રહ્યો અને અગિયાર વાગ્યે બાળકોને માલપુર પહોંચાડે ક તો રસ્તામાં ચો ચા પાણી પીવાનું હોય તો પીવાનું છે કર વાતનું હોવા પડતા છે ને ખોટી રજૂઆતો કંટ્રોલરને કરે છે કે રસ્તો આમ છે રસ્તા પર ઝાડ છે કોઈ પણ એવું નથી અત્યારે હાલ અમે આ રસ્તા ઉપર મધુર પણ લગાવી દીધો અમારે સ ખર્ચ અને રસ્તો કદાચ કોઈ વાવાઝોડાથી નમેલા ઝાડ હતો એ પણ અમે કટિંગ કરી દીધો છે અત્યારે હાલ કંટ્રોલરને મળ્યા તો કંટ્રોલર એમ કહે છે કે ભાઈ એ તો ઉપરવાળાનો પ્રશ્ન છે જ્યારે ઉપરથી તમે ઉપર રજૂઆત કરો અમારે ઉપર કહો એટલે ઉપર ભગવાન રજૂઆત કરો ને પહોંચી ગયા પછી આપની માગણી શું સાહેબ આપની માગણી તો સત્વરે આ રસ્તાનું કામ પૂર્ણ થાય ને આજે બસો ત્રણ ચાર વિદ્યાર્થીઓને ચાલે રેગ્યુલર ચાલવી જોઈએ આ ડાયવર્ઝન ઉપર જો પચાસ ટકા રેતી ભરીને ટ્રકને કરતી હોય તો બસ બેસી જાય છે કાલે બહારવાળી બસ છ સાડા છ એ નેકડી તો કોઈ હું પાછળને પાછો તો ડ્રાઈવરે એક પણ સેકન્ડ બસોલી નથી નીકળી જઈએ તો બીજા બધા ડ્રાઈવરોને મુશ્કેલી પડે છે